સફેદ નમકનો કાળો કારોબાર હવે હજારો પશુઓના જીવ લે છે. ચરિયાણ વિસ્તારની આસપાસ પાણી ભરાયા. ગેરકાયદેસર મીઠું પકવતા નમકચોરોના બાંધેલા પાડામાં વરસાદી પાણી ભરાયું, લાખો પશુ ફસાયા. પશુપાલકોના લાખોની સંખ્યામાં પશુઓ ફસાયા, માલધારીઓને ખાવાના સાંસા પડ્યા છે. સેંકડોની સંખ્યામાં પશુઓના મરણ થયા, હજી વધારે મરણ થશે. ચરિયાણની જગ્યાએ ડોક્ટરો કે અધિકારીઓ પણ પહોંચી શકતા નથી. પાંત્રીસ હજાર એકરમાં ગેરકાયદેસર મીઠું પકવતા નમકચોરોના કારણે હવે કચ્છના પશુપાલકો અને પશુઓનો મરવાનો વારો આવ્યો. બન્નીનો ચરિયાણ વિસ્તાર એટલે કે એશિયાની સૌથી મોટો ઘાસીયો મેદાન કહેવામાં આવે છે. તે ઘાસીયો મેદાન એટલે પશુઓ માટે સ્વર્ગ સમાન છે. બન્ની અને વાગડ વિસ્તારને જોડતો બન્નીનો ચરિયાણ વિસ્તાર એ પશુઓ માટે હકીકતમાં સ્વર્ગ જેવો ગણાય છે, પરંતુ આજે સ્વર્ગમાં પશુઓ અને પશુપાલકો નર્કનો અનુભવ કરી રહ્યા છે અને નર્કની જિંદગી જીવી રહ્યા છે. લાખારા, બાનિયારી, રૈયાળી તથા આસપાસની અનેક વાંઢોના લોકો પોતાના પશુઓ ત્યાં ચરાવવા માટે જાય છે. અંદાજિત નવ જેટલા ગામના લોકો પશુઓ આજે તે ચરિયાણમાં ફસાયા છે અને તે પશુઓ ચરિયાણમાંથી ગામમાં નથી આવી શકતા અને ગામમાંથી ચરિયાણમાં નથી જઈ શકતા. માત્ર નમકચોરોના બાંધેલા બાંધાઓના કારણે વરસાદી પાણી રણમાં નથી જઈ શકતો અને આ જે ગામની સીમ છે તે સીમમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાના કારણે પશુઓ ચરિયાણમાં જઈ શકતા નથી અને ચરિયાણમાં ગયેલા વરસાદ પહેલાંના પશુઓ પણ પાછા આવી શકતા નથી. આમ હાલમાં પરિસ્થિતિ એવી થઈ છે કે જો લોકોને ત્યાં કને જવું હોય તો પણ કેટલાય કિલોમીટર પાણીમાં ચાલીને જવું પડે છે અને જો પાછું આવવું હોય તો પણ કેટલાય કિલોમીટર ચાલીને આવવું પડે છે. આમ ગેરકાયદેસર નમક પકવતા લોકોના કારણે આ વિસ્તારમાં સેંકડો પશુઓના મરણ થયા છે અને હજી પણ મરણ આંક વધવાની સંભાવના છે, કેમ કે જ્યાં પશુઓ છે ત્યાં કને ડૉક્ટરો પણ પહોંચી શકતા નથી અને તેમની પાસે કોઈ સહાય પણ પહોંચી શકતી નથી. તો જાણીએ આ બાબતે સ્થાનિક ગ્રામવાસીઓની શું સમસ્યા છે તે. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દત્તેશ ભાવસાર. આજે આપણે ખાસ આવ્યા છીએ જે બન્નીનો ચરિયાણ વિસ્તાર છે અને એ ચરિયાણ વિસ્તાર લગભગ આખા એશિયાનો સૌથી મોટો ચરિયાણ વિસ્તાર કહેવાય છે. પરંતુ સૌથી મોટી વિડંબના એ છે કે અહીંયા ચરવા આવતા જે પશુઓ છે એ પશુઓને આજે ચરિયાણ વિસ્તારમાં જઈ શકતા નથી, કેમ કે જે મીઠાના ગેરકાયદેસર અગરો છે તેના જે મોટા પારા બાંધેલા છે એ પારાના કારણે વરસાદી પાણી છે તે રણમાં જઈ શકતો નથી અને અહીં લગભગ પંદરથી વીસ ફૂટ પાણી ભરાઈ જાય છે. તેના પરિણામ સ્વરૂપે પશુઓ ચરિયાણ સુધી પહોંચી શકતા નથી અને હાલત એવી થઈ છે કે એ પશુઓનો સારા વરસાદ બાદ પણ ભૂખ્યા મરવાનો વારો આવ્યો છે. તો આ બાબતે ગામના લોકો પણ આપણી સાથે જોડાયા છે અને એમની શું સમસ્યા છે એ સાંભળીએ. ભાઈ, આપનું નામ?
રમજાનભાઈ રમજાન હુસેન નોડે.
રમજાનભાઈ, તમારા વિસ્તારમાં ઘણા બધા પશુઓ છે, બહારથી પણ પશુઓ આવે છે, તો શું સમસ્યા ઊભી થઈ છે?
હું સમસ્યા એ અમારી ઊભી થાય છે કે અટાણે જે પણ વરસાદ થયો છે અને એના લીધે જે પણ રણમાં જે આપણે મીઠાના પ્લોટ ઊભા કરેલા છે, તો એની અંદર પાણી જે ભરાય છે એ ખારો પાણી અમારા જે મીઠી વિસ્તાર છે અને મીઠો ઘાસ છે એ મીઠો વિસ્તાર છે અમારો ખારો થઈ જશે અને અમુક અમારી ખેતી પણ છે તો એ ખેતીને લીધે પાણી જે પણ પાછો ધક્કો મારે છે, ગામ લોકોને કેટલી હેરાનગતિ થાય છે અને અમુક માણસો ત્યાં ફસાયેલા પડ્યા છે. કેટલાક લોકો પછી એના દૂધ છે, પછી નાના નાના પશુઓના બચ્ચા છે એ કેટલા પણ ડૂબી ગયેલા છે. એનું પણ અમને કોઈ પણ નુકસાન કે વળતર અમને કોઈ પણ સરકારે અમારી કોઈ પણ માહિતી લીધી નથી ને કોઈ પણ પત્રકાર કે કોઈ અટાણે આપની માધ્યમથી અમે બોલીએ છીએ, જે પણ અમારે અહીંયા નુકસાન થઈ રહ્યો છે તો એની તમે અટાણે મુલાકાત અમારી લીધી છે એ તમારો અમે આભાર માનીએ છીએ. અને જે પણ અમારા રૈયાડાની વિસ્તારમાં જે પણ પાણી ભરાણા છે મીઠાના આગરાના લીધે, મોટા મોટા બંધારા છે જે આગરાવાળાના, તો એના લીધે અમારે ગામ લોકો જે પણ ગામમાં પાણી ઘૂસી આવેલું છે એ પાણી આગળનો નિકાસ થતો નથી, તો એ પાણીનો નિકાસ કરવા માટે કોઈ પણ સરકાર આનું બંદોબસ્ત કરે ને નિકાલી કરે ને અમારા જે પણ ગામડામાં પાણી ભરાયેલા છે એ પાણીને તાત્કાલિક એનું નિકાલ થવો જોઈએ અને અમારે જે પણ પશુધનોને નુકસાન થઈ રહેલો છે તો એ નુકસાનની પણ સરકાર અમને વળતર આપે. અને જે પણ અમુક જે અમારા વિસ્તારની અંદર જે પણ ગામડાઓ છે, કોઈ વાંઢું છે, કોઈ ગામ બીજા પણ ગામડા છે આ કઠારના વિસ્તારમાં, તો એ બધા લોકોને નુકસાન થઈ રહેલો છે. અને અટાણે પણ આ કેટલા પાણી ભરાયેલા છે અને કેડે કેડે ઉપર પાણી ભરેલા છે અને એમાં માલધારીઓ ઘોડા લઈને અમુક નીકળે છે અને કોઈ ટ્રેક્ટર કે વાહન કોઈ નીકળી શકતો નથી. તો એવી અમારી રજૂઆત છે કે તાત્કાલિક આની નિકાલ થવો જોઈએ. આભાર, નમસ્તે.
હવે દર્શક મિત્રો, તમે વિચારો કે આ જે ગામના લોકો છે ખેતી અને પશુપાલન ઉપર નભતા હોય છે, એમનો જે મુખ્ય વ્યવસાય છે પશુપાલનનો, એ પશુપાલનમાં પશુઓ એ ચરિયાણ વિસ્તાર સુધી પહોંચી શકતા નથી, એટલે પશુઓને ખાવાનું નથી મળતું. સારો વરસાદ હોવા છતાં પણ આજે પશુ ભૂખ્યા અને તરસ્યા રહે છે. ગામના અને બીજા ગામના પણ અન્ય લોકો આપણી સાથે છે, એમની પણ જાણીએ શું એમની સમસ્યા છે. શું તમારી સમસ્યા?
નમસ્કાર, મારું નામ રઉફભાઈ નોડે, યુવા અગ્રણી, રહેવાસી તોખારા જૂથ ગ્રામ પંચાયત બાનિયારી, તાલુકો ભચાઉ.
જી,
તો જે અમારા રણ વિસ્તારના મીઠાના આગરા છે, બરોબર, તો અહીંયા બધો પાણી ભરાય છે, તો અમારે ખાલી પાણીનું છે એ નિરાકરણ કરી દો.
હમ.
અમારે એ જ છે પાણીનું, કારણ છે અમારો માલ છે ઉहाँ બન્નીમાં પશુ અમારા ઉहाँ ચરિયાણમાં ઘણા પશુ છે, બરોબર, અમારે એ જ છે પર્સન. અને બીજો અમારો રસ્તાનું છે, તોખારાથી બાનિયારીથી લાખારાનું ચાર કિલોમીટર રસ્તો છે, એ રસ્તો હાવ ખરાબ થઈ ગયો છે. અમારે એ એક રજૂઆત છે રસ્તાની, કારણ છે સરકાર ભલે કહે છે કે વિકાસ કર્યા છે, પણ આ ગામોમાં કાંઈ વિકાસ વિકાસ નથી દેખાતો, બરોબર.
આવો છે.
હવે દર્શક મિત્રો વિચારો તમે, જે કાગળ ઉપર વિકાસ થયો છે એ વિકાસ કાગળ ઉપર દેખાય છે, પરંતુ જમીની હકીકત એ છે કે અહીંયા કને આવવા માટે રસ્તાઓ નથી. લોકો એવી રીતે આવે છે, યા તો ટ્રેક્ટરથી આવી શકે યા પગે ચાલીને આવી શકતા હોય. મૃદુ અને મક્કમ સરકારની મોટી મોટી વાતો થઈ, પરંતુ અહીં સ્થળ ઉપર જોતા એવું લાગે છે કે આ સરકાર બોદી અને બૂચમારી સરકાર જ હોય છે. પશુઓને જ્યાં ચરિયાણ નથી મળતો એ ચરિયાણમાં આ કચ્છ જિલ્લો જે છે એ પશુપાલકનો જિલ્લો કહેવાય. જે છેલ્લી વસ્તી ગણતરી થઈ હતી એનામાં પશુઓની સંખ્યા માણસો કરતાં વધારે હતી, તે છતાં જો એ પશુઓ માટે કોઈ જ વ્યવસ્થા ન થતી હોય તો આપણે વિચારવાનું થાય કે આપણે કેવા લોકોને ચૂંટીને મોકલાવ્યા છે અને એ આપણા માટે શું કરી રહ્યા છે. બન્ની જે વિસ્તાર છે એ બન્ની વિસ્તારમાં મોટાભાગના પશુઓ એવા છે કે જે વરસાદ પડે ત્યારે અહીંયા પશુઓ આવતા હોય ને બહુ જ સારું ચરિયાણ હોવાથી તેમને સારું ભોજન મળી રહે. માત્ર બની જ નહીં, આ વિસ્તારના લગભગ એકાદ લાખ જેટલા પશુઓ એવા હશે. વધારામાં ગુજરાતથી, રાજસ્થાનથી વરસાદ પડે ત્યારબાદ પશુઓ અહીં આવતા હોય છે, પરંતુ ચરિયાણ વિસ્તારમાં જવા માટે રસ્તો ન હોવાથી, મોટા ઊંડા ઊંડા ખાડાઓને પાણી ભરેલો હોવાથી પશુઓ ત્યાં પહોંચી શકતા નથી. અને એનો પરિણામ એ આવે છે કે હાલમાં જ જ્યારે વરસાદ થયો ત્યારે અંદાજિત બસો જેટલા પશુઓના મરણ થયા. પાકો આંકડો તો જ્યારે સરકારી લોકો ગણતરી કરશે ત્યારે જ ખબર પડશે, પરંતુ ગ્રામજનોનું એવું કહેવું છે કે અંદાજિત આસપાસની જે સાત વાંઢો અને ગામો આવેલા છે તેનામાં બસો જેટલા પશુઓના મરણ થયા છે. અને એ મરણ પણ એવી રીતે થયા છે કે એ પશુઓ ગામ સુધી નથી પહોંચી શકતા, વરસાદમાં એ બેટ ઉપર ફસાઈ ગયા છે. ઘણા બધા નાના પશુઓ, તાજા જન્મેલા પશુઓ છે, એમના ત્યાં મરણ થયા છે. કાદવમાં, ગારામાં ગચી જવાના કારણે પણ પશુઓના મરણ થયા છે. એટલા માટે આ જે મોટો બન્નીનો ચરિયાણ વિસ્તાર છે એ પશુપાલકો માટે કોઈ જ ઉપયોગી રહ્યો નથી તેવું અહીં દેખાઈ આવે છે. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર.